ભોગનું ફળ, દીકરો એટલે ફળ, ભોગનું ફળ એને નામ ઉત્તમ આપ્યું છે. આપણા ઋષિઓનું દર્શન તમે જુઓ કેટલું વિરાટ અને વિશાળ છે. ભોગના ફળને પણ ઉત્તમ કીધું છે, એને નકામું છે એમ નથી કીધું. ભોગનું ફળ ઉત્તમ છે, ભોગનું ફળ સારું છે, ભોગનું ફળ ઉત્તમ છે. અને હું એક વાત કહું, આપણે જે ભોગ ભોગવીએ ને, આપણા ભોગના સાધન જુદા અને પશુઓના ભોગના સાધન જુદા, બાકી અનુભવ બેને એક હરખો જ છે. આપણે જેટલા ભોગ ભોગવીએ, આહાર, નિદ્રા, ભય, મૈથુન, આપણે જેટલા ભોગ ભોગવીએ આપણા સાધનો અલગ અલગ હોય, પશુના સાધન નોખા હોય, પણ અનુભવ, એક્સપિરિયન્સ બેને હરખો જ મળે. કોમળ ગાદલું હોય, એમાં સરસ મજાનો તકિયો હોય, સરસ મજાનો એસી પંખો ચાલુ હોય, અને એની નીચે હુવામાં મને ને તમને જે મજા આવે, એની અંદર સુવામાં મને ને તમને જે મજા આવે ને, એટલી જ મજા ઓલા ગધેડાને રાખના ઢગલામાં આળોટવામાં આવે. હા, ને ઓલી ભેંસ ને ઓલી કીચડમાં પડી હોય ને, મેલું ઘેલું તળાવ હોય, કીચડ હોય, એમાંય જઈને પડી હોય, એમાં એને એટલી જ મજા આવે જેટલી મજા મને ને તમને સારા સુવાળા ગાદલામાં હુવાની મજા આવે, એટલી જ મજા ઓલી ગધેડાને આવે રાખમાં આળોટવામાં. આપણા સાધનો નોખા છે, એના સાધનો નોખા છે, પણ જલસો એક હરખો છે. આ જલસામાં નો ડિફરન્સ, જલસો એક હરખો. જેટલી મજા મને ને તમને આ નાથા કાકા લાલ બુંદી ને લાડવા ને મોહનથાળ બનાવી બનાવીને જમાડે છે, હે, આપણને જેટલી મજા બુંદી ને મોહનથાળ જમવામાં આવે ને, એટલી જ મજા ઓલા ભૂંડને વિષ્ટા, વિષ્ટા એટલે ખબર છે ને, પોદળો, એને સંસ્કૃતમાં વિષ્ટા કહેવાય. એટલી જ મજા મને તમને જેટલી મજા મોહનથાળ ખાવામાં આવે, એટલી જ મજા ઓલા ભૂંડને વિષ્ટા ખાવામાં મજા આવે. એને એમાં એનો એટલો જ આનંદ આવે. ભોગના સાધનો અલગ અલગ છે, જલસો એક હરખો જ છે. અને ભોગના ફળને ઉત્તમ કીધું છે, નકામું નથી કીધું. ભોગ ભોગવો, હોટલમાં જમો, હરવા જાઓ, ફરવા જાઓ, ભગવાને સંપત્તિ આપી છે, લીલા લહેર કરો. બહેનો સરસ મજાના સોના ઘરેણાના હાર પહેરે, સરસ મજાની રેશમી સાડીઓ પહેરે, છૂટ છે, ભોગો, આનંદ કરો, જલસા કરો. આપણું ભારતીય દર્શન ક્યાંય ભોગ વિરોધી નથી, સુખ વિરોધી નથી, આનંદ વિરોધી નથી. આનંદ કરો, ભોગ ભોગવો, જલસા કરો, પણ શરત માત્ર એટલી કે આ ભોગ હું જે ભોગવી રહ્યો છું, આ આનંદ જે હું માણી રહ્યો છું, આ આનંદ મારો હરિએ મને આપ્યો છે. આ મારો આનંદ હરિને હું ધન્યવાદી છું. આ આનંદ માટે હરિને મારે ધન્યવાદ દેવા. બસ એટલી. સોનાના ઘરેણા પહેરો તમ તારે બેનો, મોંઘા દાટના સોનાના ઘરેણા પહેરો. હા, તેવડ હોય આપણા ઘરવાળા અમે પહેરવો જોઈએ, હું કામ ન પહેરવો જોઈએ? પણ ફરક એટલો જ રાખો, મનમાં એટલો જ વિચાર રાખો. સરસ મજાનો એક હાર કરીને તમે આવ્યા હોય, ઘરે આવી અને પેલા મંદિરમાં આપણા ઉમિયામાની છબી હોય, જેની જે કુળદેવી હોય, જેના જે ઈષ્ટદેવ હોય, ઉમિયામાના ચરણોમાં એ સમર્પિત કરો. હે માં, તારી કૃપા અમારા ઘરમાં થઈ છે ને, તારી કૃપા અમારા ઉપર થઈ છે, તો અમારા ઘરે આવા સરસ મજાના ઘરેણા છે, અમારા ઘરે આવી સરસ મજાની સાધન સંપત્તિ છે, માં તને અર્પણ કરું છું ને તારું નામ લઈને આ ઘરેણા હું પહેરું છું. બસ આ ભાવ સાથે, આ પ્રેમ સાથે ને આ આસ્થા સાથે ભોગ ભોગવો. હા, એ આસ્થા સાથે. ઘણા મને એમ કહે કે બર્થડેમાં કેક વેક કાપવી કે ન કાપવી? ઘણા પ્રશ્નો પૂછે કે ભાઈ હેપી બર્થડે ટુ you, તો હેપી બર્થડે ટુ you કરવું કે નહીં? બર્થડેની કેક કપાય કે ન કપાય? અમારા છોકરાઓને બહુ ઈચ્છા છે ને અમારા વડીલો તો નાકનું ટચકું ચડવાય, આવું બધું ન કરાય. કાપો, બર્થડે કેક કાપો. પેલું પીસ ભગવાનની જે ભોગની થાળી હોય એ ભોગની થાળીમાં લઈ મારા કનૈયાને વધાવો, મારા કનૈયાને એનો ભોગ લગાવો અને પછી તમે તમારે ઝાપટો, ખાઓ, આનંદ કરો, મોજ કરો. પેલો ભોગ મારા ઠાકરને લગાવો અને ખાઓ એવું બધું ખાઓ, તમે તમારે જલસા કરો, બધું ખાઓ, બધું પીઓ. શરત એટલી, એવું જ ખાવું અને એવું જ પીવું કે જે આપણે ભગવાનને ધરાવી શકીએ. જે જે વસ્તુ ભગવાનને આપણે ધરાવી ન શકીએ એવી વસ્તુ જ ખાવાની નહીં. બાકી બધું ખાઓ, પીઝા ખાઓ, ભગવાનને ધરાવો. કોક દી ઢોસા બનાવીને ધરાવો, કોક દી પીઝા બનાવીને ધરાવો, કોક દી ભેળ બનાવીને ધરાવો. ભગવાન હું કામ ખાલી શાક રોટલો જ ખાય ભાઈ? ભગવાનને ધરાવી શકાય એ રીતે બધું બનાવો અને એ રીતે બધું જમો. આનંદનો વિરોધ નથી, પણ આપણે એવું ખાવા માંડ્યા છીએ, આપણે એવું પીવા માંડ્યા છીએ કે મંદિરનો પડદો હોય ને એ આપણે આમ ઢાળી દેવો પડે એ ખાતા ને પીતા પેલા. એવું બધું હવે ઘરમાં ચાલુ થયું, એ બંધ થવું જોઈએ. બાકી આનંદ કરો, જલસા કરો.
તો ભોગનું ફળ ઉત્તમ છે, પણ નાશવંત છે. અને તમે જોજો, ભોગનું ફળ મજા આવે, પણ એ મજા કેટલી ટકે? માનો કે આ શ્રીખંડ આપણે ખાઓ, શ્રીખંડ આપણે ખાઈએ તો શ્રીખંડ વાટકામાં પડ્યું હોય ત્યાં સુધી મજા ન આવે, બરાબર? શ્રીખંડ વાટકામાં હોય ને ત્યાં સુધી મજા ન આવે. શ્રીખંડ અહીંયા નળીથી નીચે ઉતરી જાય ને પછી એ કોઈ મજા ન આવે. ખાલી થોડીક વાર જે જીભના ચામડા ઉપર થોડીક વાર રહે ને એટલી જ વાર મજા આવે. જેટલી વાર એ જીભના ચામડા ઉપર શ્રીખંડ હોય ને એટલી જ વાર મજા આવે. બહાર હોય ત્યારે મજા ન આવે, અંદર વયું જાય પછી જ ન મજા આવે. બસ એ 2 સેકન્ડ જીભના ચામડા ઉપર હોય એટલી જ વાર આનંદ આપે. એટલે ભોગનું ફળ ઉત્તમ છે, પણ એ નાશવંત છે. જ્યારે સુનીતિનું જે ફળ છે, એનું જે પુત્ર છે એ ધ્રુવ છે, એ અટલ છે. ધ્રુવનો તારો જેમ અટલ છે, ધ્રુવનો ચારો જેમ નિશ્ચલ છે, જેમ નશ્વર છે, એવી રીતે સુનીતિનું ફળ પણ અટલ છે, અમર છે, અક્ષર છે. અને કથા આપણે સૌ જાણીએ છીએ. સુરુચિ ના પાડી દે છે કે ભાઈ તારે મારા કુખે જન્મ લેવું પડે. અને સુનીતિ પછી માં સમજાવે ધ્રુવને કે બેટા પરમાત્માની તપસ્યા કર, માઠું ન લગાવવાનું હોય માનું. અને ધ્રુવ મહારાજ જાય છે વનમાં તપસ્યા કરે. પહેલા મહિના કઠિન તપસ્યા કરી, કંદમૂલ આદિનું આરોગણ કરી અને તપસ્યા કરી. પછી બીજા મહિને તપસ્યા ઓર કઠિન કરી, માત્ર ને માત્ર ઝાડના પાન ખાઈને તપસ્યા કરી. અને પછી તપસ્યા ઓર કઠિન કરી, માત્ર ને માત્ર જલપાન અને પછી માત્ર ને માત્ર વાયુ ભક્ષણ. આટલી કઠોર તપસ્યા કરી ત્યારે નારાયણ એના ઉપર પ્રસન્ન થાય અને સાક્ષાત નારાયણ એને પોતાના ખોળામાં બેસાડી લે.